નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. શિવજીના સ્મરણ સાથે પરિસ્થિતિ પ્રાપ્ય કર્મની વાત કરીશું. પરિસ્થિતિજન્ય કર્મ એટલે દુષ્કાળ પડે, કોઈ માંદગી આવી પડે, રાષ્ટ્ર પર કોઈ આપત્તિ આવી પડે વગેરે સમયે જે કર્મો કરવા પડે તે. આપત્તિના સમયે જે કર્મો કરવામાં આવે તે પરિસ્થિતિ પ્રાપ્ત કર્મ. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે ક્ષત્રિય હોવાના નાતે પોતાના વર્ણધર્મને અનુસાર પરિસ્થિતિથી પ્રાપ્ત યુદ્ધ કરવું તે તારી ફરજ છે. અર્જુન પરિસ્થિતિથી ભાગી રહ્યો છે, તેથી કૃષ્ણ તેમને સમજાવે છે કે પરિસ્થિતિથી ભાગવાનું નથી, પણ તેમનો સામનો કરવાનો છે, જે આપણને બધાને લાગુ પડે છે. કોરોના કાળની કપરી પરિસ્થિતિમાં જનસામાન્યને સરકાર દ્વારા રાશન, ધનવાનો દ્વારા દાન વગેરે જે મદદ કરવામાં આવી તે પરિસ્થિતિજન્ય કર્મ છે. કોરોના કાળમાં ખાસ કરીને ડૉક્ટરની પરિસ્થિતિ કપરી કહી શકાય, કારણ કે સ્વયંનો તથા પોતાના પરિવારનો પણ વિચાર કર્યા વિના સતત દર્દીઓની સારવાર કરી, તો વળી કેટલાકે તેનાથી વિપરીત કર્મ પણ કર્યું છે. તો જેમણે પણ જનતાને ઉપયોગી થાય, રાષ્ટ્રનું કલ્યાણ થાય આવા જે કર્મો કર્યા છે તે દરેકને કહેવાય પરિસ્થિતિ પ્રાપ્ત કર્મ.